ગુજરાતમાં છેલ્લા આઠ દસ દિવસથી સતત વરસાદી વાતાવરણ રહેવાથી ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, કપાસના છોડ પીળા પડવા માંડ્યા છે. હવે ખેડૂત મિત્રો, સતત ભેજ હોય તો આવો પ્રશ્ન બનતો હોય છે. ઘણા ખેડૂત મિત્રો છે તેવું માનતા હોય છે કે ફૂગનો રોગ આવી ગયો, પરંતુ ઘણી વખત ફૂગનો રોગ નથી હોતો, પરંતુ આપણે જોઈએ છીએ કે આઠ દસ દિવસથી તડકો છે તે ક્યારેક જ નીકળે છે, એટલે છોડ કહેવાય ને કે એસીમાં સતત રહ્યો હોય અને એકાએક તડકો નીકળે ત્યારે આપણને છોડ નભરમો દેખાય, ટૂંકમાં જોવો ન ગમે તેવો અસ્વસ્થ જણાય અને આપણે એવું માની બેસીએ છીએ કે કપાસના પાકમાં કપાસનો જે છોડ છે તેમાં ફૂગનો રોગ આવી ગયો. હવે ખેડૂત મિત્રો, કપાસના છોડ પીળા પડતા હોય તો ખાસ કરીને તમારે જ્યારે વરાપ થાય અને હાલે એવું થાય ખેતરમાં ત્યારે એમોનિયમ સલ્ફેટ ખાતર તમે આપી શકો છો, જેને કારણે ખૂબ તંદુરસ્ત કપાસના છોડ થઈ જશે. અને બીજું કે ઉપર છંટકાવમાં તમારે માવજત કરવી હોય તો આપણે જે ઓગણીસ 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 જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ કિલો પેકિંગવાળું આવે છે તે પંપે એંસીથી સો ગ્રામની વચ્ચે, કંપની મુજબ અલગ અલગ ડોઝ હોય છે, એટલે એંસી ગ્રામથી લઈને સો ગ્રામ સુધી જે આપણો પંપ આવે છે પંદરથી સોળ લીટરનો, તેમાં મિક્સ કરીને છંટકાવ કરી શકો છો, તો પણ ખૂબ સારામાં સારું કપાસને હરિયો ભર્યો અને તંદુરસ્ત તમે બનાવી શકો છો. અને ફૂગના રોગ હોય તો ખેડૂત મિત્રો, હું તમને ત્રણ દવા જે ફૂગનાશક સારામાં સારી છે તેના હું તમને ટેકનિકલ નામ બતાવું છું, તેમાં શું કન્ટેન આવે, શું તત્વ આવે તેની માહિતી હું તમને આપું. તો એક તો આપણું જૂનું અને જાણીતું વર્ષોથી આપણે અનેક પાકોમાં વાપરીએ છીએ તેવું કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ, જેમાં કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા જે મિક્સ ટેકનિકલવાળું જે ફૂગનાશક બજારમાં મળે છે તે સારી કંપનીનું તમે લ્યો તો ખૂબ સારા રિઝલ્ટ મળે. તેમાં કાર્બેન્ડાઝિમ સિસ્ટમિક પ્રકારનું છે, એટલે કે છોડમાં સીધે સીધું ઉપર તમે છંટકાવ કરો તો મૂળ સુધી ઉતરી જાય. અને મેન્કોજેબ છે તે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે, એટલે પાન ઉપરની જે ફૂગ હોય તેમાં પણ ખૂબ સારામાં સારું કામ બતાવે. હવે બીજું જે મિક્સ ટેકનિકલ બજારમાં મળે છે તે છે મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ, જેમાં મેટાલેક્ઝિલ આઠ ટકા આવે છે અને મેન્કોજેબ ચોસઠ ટકા આવે છે. ખેડૂત મિત્રો, મેટાલેક્ઝિલ છે તે સિસ્ટમિક પ્રકારનું ફૂગનાશક છે અને મેન્કોજેબ છે તે કોન્ટેક્ટ પ્રકારનું, તેના પણ ખૂબ સારા રિઝલ્ટ છે. તે ફૂગના વ્યાપક મોટાભાગના રોગોમાં ખૂબ સારામાં સારું કામ બતાવે છે. અને ત્રીજું જે ફૂગનાશક છે જેમાં આપણે વાત કરીએ તો ઝાયનેપ અડસઠ ટકા અને હેક્ઝાકોનાઝોલ ચાર ટકા, જેમાં ઝાયનેપ કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે અને હેક્ઝાકોનાઝોલ છે તે સિસ્ટમિક પ્રકારનું છે. એટલે આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો, તમારે ફૂગનાશક પસંદ કરવી હોય તો મિક્સ ટેકનિકલવાળી, જેમાં એક કોન્ટેક્ટવાળું આવે ફૂગનાશક અને એક સિસ્ટમિકવાળું ફૂગનાશક આવે, આ બે ટેકનિકલ કોઈ પણ સારી કંપનીના તમે કોન્ટેક્ટ પ્રકારનું અને સિસ્ટમિક પ્રકારનું મિક્સ કોમ્બિનેશનવાળું ફૂગનાશક પસંદ કરો તો ખૂબ સારામાં સારું ફૂગના અનેક રોગોમાં તમે સારામાં સારું રિઝલ્ટ છે, ફૂગના રોગોમાં ખૂબ સારું નિયંત્રણ છે તે તમે મેળવી શકો. બાકી બાકી આથી પણ ઘણા બધા ઊંચા મિક્સ ફૂગનાશકો છે તે બજારમાં મળે છે, પરંતુ આજે ત્રણ ફૂગનાશકો છે તેમાંથી કોઈ એક સારામાં સારું ફૂગનાશક પસંદ કરીને અત્યારે આ વાતાવરણમાં તમે છંટકાવ કરો તો ફૂગના ઘણા બધા રોગોમાં કપાસમાં તમને લાંબા ગાળા સુધીનું તમે રિઝલ્ટ છે તે મેળવી શકો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત માહિતી હતી. તમારે આજ માવજત કરવી તેવું ફરજિયાત કે જરૂરી નથી. તમારા કપાસના પાકમાં પોષક તત્વોની ખામીને લીધે કપાસ પીળા પડે છે કે ફૂગના લીધે અથવા તો ફૂગનો બીજો કોઈ રોગ છે કે નહીં તેને ધ્યાનમાં રાખીને તમારી રીતે પણ તમે સારામાં સારી ફૂગનાશક પસંદ કરીને સરસ મજાના કપાસના છોડને રોગમુક્ત, જીવાતમુક્ત રાખો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.